સુરતની સિવિલ હોસ્પિટલમાં ડાયાલિસિસ માટે આવેલા દર્દી ઉપર સ્લેબના પોપડા પડતા ભયનો માહોલ.
સુરત નવી સિવિલ હોસ્પિટલના દર્દી સારવાર કરતા કરતા પોતે જ બીમાર હોય તેવું સામે આવી રહ્યું છે. જૂની બિલ્ડિંગમાં પોપડા તેમજ સ્લેબ તૂટવાને પડવાની ઘટના વારંવાર પ્રકાશમાં આવી ગઈ છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ યોગ્ય નિકાલ નહીં આવતા નથી. ઘટનાની ગંભીરતા ધ્યાનમાં હોવા છતાં પણ તંત્ર કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે. જેમાં હવે તો હોસ્પિટલમાં ડાયાલિસિસની સારવાર લેવા આવેલી મહિલા ઉપર સ્લેબ તૂટી પડતા ભયનો માહોલ જોવા મળ્યો હતો. હોસ્પિટલના જી ઝીરો વોર્ડમાં ડાયાલિસિસ દરમિયાન મહિલા ઉપર સ્લેબ તૂટીને પડતા થોડાક સમય માટે ભાગદોડ મચી ગઈ હતી. સદનસીબે હોસ્પિટલમાં એક મોટી દુર્ઘટના બનતા રહી ગઈ હતી. નવી સિવિલ હોસ્પિટલમાં આવેલી જર્જરિત ઇમારતો તૂટી પડવામાં આવી નથી તેમજ કોઈપણ આગળની તૈયારી શરૂ કરવામાં આવી નથી. મેઘરાજ ધીરે ધીરે સુરતમાં આગમન કરી રહ્યા છે ત્યારે સુરત સિવિલ હોસ્પિટલ તંત્રને આ વાતની કોઈ ગંભીરતા નહીં હોય તેમ જોવા મળી રહ્યું છે. નવી સિવિલ હોસ્પિટલમાં વડા ડોક્ટર પ્રીતિ કાપડિયાએ જણાવ્યું હતું કે આ ઘટના શુક્રવારે સાંજે બની હતી. ઘટનાના પગલે અમારી ટીમ સ્થળે જઈને આવી છે તેમજ પીઆઈયુ એક્સપર્ટ પણ સ્થળથી વિઝિટ કરી છે. ભવિષ્યમાં કોઈ દર્દીને તકલીફ નહીં થાય તે માટે પ્લાનિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે તેમજ શિફ્ટિંગ માટેની તૈયારીઓ પણ ચાલુ કરી દેવામાં આવી છે.